નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું દિલ્હી થી વારાણસી જઈ રહેલી ઇન્ડિગો ફ્લાઇટમાં બોમ્બ હવાની ધમકી મળી હતી એ પછી તરત જ પ્લેનને રનવે ઉપર રોકી તમામ મુસાફરોને તરત જ સુરક્ષિત બહાર નીકળવામાં આવ્યા હતા દિલ્હી થી બનારસ જઈ રહેલી ઇન્ડિગો ફ્લાઇટમાં બોમ્બની ધમકીથી હડકંપ મચી ગયો હતો ઇન્ડિગોની ફ્લાઇટમાં સવારે ઇમરજન્સી ઇવેક્યુએશન કરાવવામાં આવ્યું દિલ્હીથી બનારસ જઈ રહેલી ફ્લાઇટમાં બોમ્બની માહિતી મળતાં જ હડકંપ મચી ગયો હતો અને ઇન્ડિગોની ફ્લાઇટ આજે એટલે કે મંગળવારે સવારે દિલ્હીથી બનારસ જવા માટે ઉપાડવાની હતી ત્યારે વિમાનમાં બોમ્બ હોવાની ખબર મળી ત્યારબાદ વિમાનનું ઇમરજન્સી ઇવેક્યુલેશન કરાવવામાં આવ્યું ફ્લાઇટમાં બોમ્બની ખબર મળતા જ યાત્રી અને ક્રૂ મેમ્બર્સ વચ્ચે હાહાકાર મચી ગયો હતો લોકો એરપોર્ટ ઉપર જ વિમાનની ઇમરજન્સી એક્ઝિટથી જ કૂદીને ભાગવા લાગ્યા હતા પ્લેનમાં બોમ્બ હોવાની માહિતી બાદ ફ્લાઇટને એક આઇસોલેટેડ જગ્યા પર લઈ જવામાં આવી જ્યાં તમામ યાત્રીઓનું ઇમરજન્સી એક્ઝિટ કરાવવામાં આવ્યું